આ Janmastami એટલે શ્રી કૃષ્ણનો જન્મોત્સવ. દેવકી નંદન વાસુદેવ સુતમ, નંદ અને યશોદાના લાલાનો જન્મોત્સવ. આઠમની મધરાતે અંધારી કોટડીમાં એક ભયભીત માતાની કુખમાં આ વિશ્વના સૌથી નિર્ભય બાળકનો જન્મ થાય. આ ઘટના કંઈ નાની સૂની તો નથી જ. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી ના નાદ સાથે કૃષ્ણ જન્મની ઉજવણી તો કરીએ જ, પણ આપણી ભીતરની અંધારી કોટડીમાં કૃષ્ણ ક્યારે પ્રગટે? જ્યારે આપણે આપણા સ્વજનોની પીડાને દૂર કરવાનું પગલું ભરીએ, આપણે કાળી નાગ જેવા દૂષણોને નાથવાનો પ્રયત્ન કરીએ, આપણે પશુ પંખીની કાળજી લઈએ, ત્યારે આપણી ભીતર કૃષ્ણ પ્રગટે. ઉંમર ભલે ને નાની હોય, છતાંય દુરાચારી સિસ્ટમ સામે પડકાર ફેંકીએ કે પછી ગોવર્ધન પર્વત જેવા કોઈ મહાન લોક ઉપયોગી કાર્યનો ભાર ઉપાડીએ, ત્યારે આપણી ભીતર કૃષ્ણ પ્રગટે. જ્યારે આપણે મસ્તીથી મિત્રોના દિલ જીતી લઈએ અને મિત્રોની રક્ષા કરી લઈએ અને નારીને સન્માનની સાથે સાથે હૃદયનું પણ સુખ આપી દઈએ, ત્યારે આપણી ભીતર કૃષ્ણ પ્રગટે. જ્યારે આપણે વારસાની મથુરાનો મોહ છોડીને પોતાની દ્વારકા બનાવીએ, અંતરથી અમીરાત છોડીને દરિદ્ર નારાયણની સેવાનું પગલું ભરીએ કે પછી જાહેરમાં કોઈ પણ સ્ત્રીનું અપમાન થતું રોકી લઈએ ને, ત્યારે ત્યારે આપણી ભીતર કૃષ્ણ પ્રગટે. જ્યારે આપણે કોઈ વિનાશક ઘટનાઓને અટકાવવા માટે શાંતિદૂત બની જઈએ, સત્યનો સાથ આપીએ, ધર્મના વિજય માટે યુદ્ધ એ જ વિકલ્પ હોય ત્યારે સારથી બની જઈએ, તો આપણી ભીતર કૃષ્ણ પ્રગટે. જ્યારે આપણે સમર્થ હોઈએ છતાંય બદલો લેવાની ભાવનાને છોડી દઈએ, જ્યારે આપણે સાચા હોઈએ છતાંય અનેક આરોપોને સહર્ષ સ્વીકારી લઈએ, ત્યારે આપણી ભીતર કૃષ્ણ પ્રગટે.
જ્યારે આપણે જીવનના સમગ્ર દુઃખોને ભૂલીને સદાય હસતો ચહેરો રાખીને અન્યને સુખ આપીએ ત્યારે આપણી ભીતર krishna પ્રગટે. અને જ્યારે આપણી ભીતર krishna પ્રગટે ને પછી પછી આ જીવન આખું વૃંદાવન બની જાય અને હર ક્ષણ કૃષ્ણની વાંસળીના જ સૂર સંભળાય. Dinesh Gajjar લિખિત આ સરસ મજાની પોયમના શબ્દો જો તમારા હૃદયને સ્પર્શ કરી ચૂક્યા હોય તો એને લાઈક, શેર અને ફોરવર્ડ કરવાનું જરાય ના ચૂકતા. આ Janmastami નિમિત્તે આપ સૌને દિગીશા ગજ્જરના જય શ્રી krishna.